સુરત એરપોર્ટ પર 2 દિવસ પહેલા શારજાહથી આવેલા ત્રણ મુસાફર પાસેથી 43.5 કિલો વધુ સોનું ઝડપી પડાયું છે. જેથી તપાસમાં વધુ એક નવો ખુલાસો થવા પામ્યો છે. આ સાથે જ ડીઆરઆઈની તપાસમાં એરપોર્ટના શૌચાલયમાંથી વધુ 4.67 કિલો સોનું મળી આવ્યું હતું. જેથી કસ્ટમ વિભાગની સોનવડી સામે આવતા જ ઇમિગ્રેશન પીએસઆઈની પણ ધરપકડ કરાઈ છે. તો સોનું મંગાવનાર હાલ ભૂગર્ભમાં ઉતરી ગયો છે. ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ ડીઆરઆઈના જણાવ્યા પ્રમાણે, ચોક્કસ બાતમીના આધારે ડીઆરઆઈના અધિકારીઓ 7મી જુલાઈના રોજ સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર Air India Express flight number IX 172 દ્વારા શારજાહથી આવતા ત્રણ મુસાફરોને ભારતમાં દાણચોરી કરવા માટે પેસ્ટ સ્વરૂપમાં સોનું લાવતા હોવાની શંકામાં અટકાવ્યા હતા. તેમના હાથમાં સામાન ઉપરાંત ચેક ઇન બેગ સામાનની તપાસ કરાઈ હતી. તે દરમિયાન પાંચ બ્લેક બેલ્ટમાં છુપાયેલા 20 સફેદ કલરના પેકેટમાં 43.5 કિલો સોનું પેસ્ટ સ્વરૂપે મળી આવ્યું હતું. તો ડીઆરઆઈ દ્વારા મુસાફરો મોહમ્મદ સાકીબ મુસ્તાક અહેમદ આતશબાજીવાલા, ઉવેશ ઇમ્તિયાઝ શેખ અને યાસિર મોહમ્મદ ઇલિયાસ શેખની પૂછપરછમાં ખુલાસો થયો હતો કે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર તૈનાત અધિકારીઓની મદદથી ભારતમાં દાણચોરી કરવા માટે સોનું લવાયું હતું. સત્તાવાળાઓ દ્વારા સ્ક્રીનિંગ અને પરીક્ષણ ટાળવા માટે ઇમિગ્રેશન પહેલા શૌચાલયમાં સોનાનું વિનિમય કરવાનું આયોજન કરાયું હતું. ડીઆરઆઈના અધિકારીઓએ કાર્યવાહી કરી એ પહેલાં જ કોઈકે એરપોર્ટના ટોયલેટ સુધી પહોંચાડેલું સોનું પણ પાછળથી પકડી પાડ્યું હતું. પેસ્ટ સ્વરૂપમાં 4.67 કિલો સોનું મળી આવ્યું હતું. સુરત એરપોર્ટના ઇમિગ્રેશન ચેકપોઇન્ટની બાજુમાં પુરુષોના વોશરૂમમાં ત્યજી દેવાયેલું સોનું મળી આવ્યું હતું, જેને સીઆઈએસએફ દ્વારા ડીઆરઆઈને સોંપવામાં આવ્યું હતું. ત્રણ મુસાફરો પાસેથી કુલ 48.20 કિલો સોનાની પેસ્ટ જપ્ત કરાઈ હતી. તો મુસાફરોને મદદ કરનાર ઇમિગ્રેશન પીએસઆઈ પરાગ કુમાર ધીરજલાલ દવેની પણ ધરપકડ કરાઈ હતી અને ચારેયને મેડિકલ ચેકઅપ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લવાયા હતા. હવે ચારેયને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મંગાશે તેમ જાણવા મળ્યું છે. જોકે બીજી તરફ એવી ચર્ચા પણ શહેરભરમાં ચાલી રહી હતી કે કરોડો રૂપિયાનું સોનું મંગાવનાર શહેરના જાણીતા વ્યક્તિ દ્વારા ભૂગર્ભમાં ઉતરી જઈ સેટિંગ માટે માણસોને દોડાવવાનું શરૂ કર્યું છે અને તેઓ થકી સાકીબ, ઉવેશ અને યાસીર પર જ બધો ટોપલો ઢોળી દેવાનો કારસો રચી રહ્યો હોય, આ મામલે તટસ્થ તપાસ થાય તે ખાસ જરૂરી બન્યું છે તે ચર્ચા પણ જોવા મળી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.